તોડ મહેનત કરે છે. હા ખેડૂત, હા. જય મુરલીધર ખેડૂત મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હું આવી ગયા છીએ વાડીએ અને આપણે મગફળી 23-24 ખાંડીનો અંદાજ છે ને અત્યારે વાઇબ્રેટ આવી ગયું છે મગફળી ચોખ્ખું કરવાનું. કારણ કે આનો હું ભાવ છે, કલાકનો છે, વીઘાનો છે ને કેટલા માણસ જોઈએ હમણાં ભાઈ પાસેથી આપણે જાણીએ. અને માંડવીનું કામ ચોખ્ખું કરવાનું કેવું છે આપણે બધું એની પાસેથી જાણીએ. આ વાઇબ્રેટ ટ્રેક્ટર ઉપર હાલે એક જાતની ટૂંકમાં આપણે ધાર દઈએ ને દેશી ભાષામાં જે આપણે ઓપનરમાં ધાર દેતા હોય ને એવું કામકાજ થાય. આ ધૂળને બધું અલગ કરી નાખે. જો આ ડાકરીને ઝીણી ધૂળને બધું હમણાં વિગતવાર વ્યવસ્થિત તમને બધું સમજાવી દઉં, કેટલા માણસ જોઈએ, કેટલા તગારા જોઈએ, કેટલો સમય લાગે અને કેવી ચોખ્ખી થાય. આ બાજુ ભૂકો ભરવાનું કામ હાલે છે. આ ભૂકો છે આપણે SSOનો 17 વીઘાનો, જે ગૌશાળામાં દાનમાં આપેલો છે. બધો 17 17 વીઘાનો ભૂકો છે એ ગૌશાળાને દાનમાં આપી દીધેલો છે. આની અંદર કેટલા માણસો જોઈએ ને તો 6 માણસ જોઈએ અને 6 થી 7 તગારા જોઈએ. મોટા મોટા તગારા હોય ને, જો આ મારે થોડાક નાના પડે, આથી મોટા તગારા હોવા જોઈએ. અને આ રીતે પાવડા ભરી ફટાકોના કલાકના હિસાબે ભાડું આનું કલાકનું હોય. અને આમ આપણે મજૂરેથી જેટલું ચોખ્ખો કરાવવા જઈએ ને મજૂરથી તો 350 રૂપિયા એક દીનું રોજ એક મજૂર લેશે. અને દાડિયા હે ને પલોઠી વાળીને બે ચોખ્ખું કરીને તમને દે નહીં, એના કરતાં તમને સરળ પડે અને સમય પણ તમારા સમયનો પણ બચાવ થાય. અને મગફળી કેવી ચોખ્ખી નહીં રહે તમને બતાવું છું હમણાં. આ આપણી મગફળી છે કે આમાં ધૂળ ને બધું ડાકરું ને ધૂળ ને બધું મિક્સ છે. આ ધૂળ છે, આ ધૂળ છે. આમાં સિસ્ટમ હું છે બતાવું તો પહેલા તો તમને કહેજો, ત્યાંથી જ એક ભરવાવાળો જોઈએ, એક વચારે જોઈએ, તગારું અહીં મૂકી દે, ઓલો ભાઈ વાં નાખી દે. આ વાઇબ્રેટ છે, વાઇબ્રેશન એવું થતું હોય ને કે ધૂળ ને મગફળી બે અલગ કરી દે. અહીંયા ધૂળ આવે, અહીંયા ધૂળ આવે અને અહીંયા માંડવી ચોખ્ખી. ડાકરાવાળો માલ હોય છેટો નાખી દઈએ. આ ડાકરાવાળો માલ ઉડાડીને છેટો નાખી દઈએ. આને પાછું આપણે ફરી પાછું રિપીટ કરી દેવાનું. અને આ માંડવી એકદમ ક્લીન જોઈ લ્યો. આ શોર્ટ હોય ને એ અલગ ન પડી શકે. આ ક્લીન થઈ ગયેલું, આ ચોખ્ખું થઈ ગયું છે, જોઈ લ્યો. હવે આમાં કોઈ વસ્તુ કરવા પણ નથી. હવે વાત કરી આ થ્રેસરના વાઇબ્રેટરના માલિકની, બરાબર? પહેલાં તમને સિસ્ટમથી કહું ને તો અહીંથી માંડવી નીકળે, આ વાઇબ્રેટ થતો હોય સાઈનો, આમાં ધૂળ ને બધું નીચે ગરકી જાય, આમાંથી આ ધૂળ નહીં રહે. અને ડાકરાવાળો માલ મેં કીધું એમ ફગવી નાખે. પછી બીજા નંબરની અંદર કલાકનું હું ભાડું છે ને કેવી રીતે ઓર્ડર દેવો હોય તમારે કોઈ ખેડૂત મિત્રોને તો ભાઈનું હે તમારા મોબાઈલ નંબર બોલી જાઓ.
મોબાઈલ નંબર છે 9898466157.
છતાં પણ હું ડિસ્પ્લે ઉપર નંબર નાખી દઉં છું, જો આ રહ્યા એના નંબર, કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો. અને હું તમારું ભાડું કેવી રીતનું છે, કલાકનું કે વીઘાનું?
અમારે કલાકનું ભાડું હોય છે.
હા,
પણ હજી અમારે આ 2 દી ત્યાં ચાલુ કર્યું ને અમારા ગામમાં 3-4 છે. હવે જે એ રાબેતા મુજબ વધીને વધીને 1350 રૂપિયા છે.
બરાબર. હા, તો સમથિંગ 1300 થી 1350 રૂપિયા સુધી પકડીને હાલવાનું. અને 1350 રૂપિયામાં માણસ તમારા, માણસ એના, ટ્રેક્ટર એનું, મશીન એનું, બધું એનું, બરાબર.
હા, માણા અમારા.
આપણે ખાલી બુંગણને તગારા લઈને આવવાનું, બાકી બધું એ લોકો લઈ આવે. અને બાકી અત્યારે તો હે ને ભાઈ, મેં કીધું એમ મજૂર બિહાડીને તો મજૂર એક તો ક્યાંય મળતા નથી. અને આ મારે આપણે મજૂરે ગોતવાનો હોય કે મજૂરે એની પાસે ટ્રેક્ટર મશીન બધું લઈને આવે, આપણે કંઈ રામાયણ જ નહીં. તગારા ને લુગડા લઈને બુંગણ લઈને આવી જવાનું. માંડવી ચોખ્ખી હમણાં મારે સવારે 8:20 વળી ગયા છે, બપોર થાય ને ત્યાં પચી ખાંડીને ઢેકલો ચોખ્ખો કરીને વયા જાહે. એટલે આપણો સમયનો પણ બચાવ થાય, માંડવી પણ ફટાફટ ચોખ્ખી થઈ જાય.
ઓલાની મુલાકાત થોડીક લઈ લે.
પછી આ લોકો હે જો ભાઈના મજૂર છે. તમને શું ભાઈ શું રોજ આપે? તમારે હું કલાકનું હોય કે રોજ હોય?
કાંઈ ખબર નથી પડતી.
હજી ખબર નથી પડતી ભાઈ. અમારી ગુજરાતી ભાષામાં આપણે સમજતા નથી, હિન્દી ભાષા એમ કે કાંઈ ખબર નથી પડતી. હવે ધૂળ ડાયરેક્ટ કાંઈ ટ્રેક્ટર રાખી દીધું હે, ડાયરેક્ટ ટ્રેક્ટરમાં ધૂળ ભરાઈ જાય એટલે ગમે ત્યાં ઠલાઈ જવાનું પડામાં. આ ભૂકો ભરાય છે અહીંયા. આમાં જો કોઈ મોટા મોટા પથ્થર આવે ને એ આમાં ભરાઈ જાય ને કાઢવા પડે, કે માંડવી નીકળવા ના દઈએ. અને આ રીતે લુગડાને ભરાઈ જાય ને ભારી, એટલે બે જણા આવી રીતે નાખીને ઉપાડીને જાય નાખી દે. આ ચોખ્ખું, આમાં કંઈ કરવા પડવું નથી. કોક કોક ડાકરું હોય ને એ કદાચ રીએ, આ રીતે ઘા કરી નાખી દે. મારા ખ્યાલથી 5 થી 6 કલાક થાય. જે આ થ્રેસર લઈ ભાઈ વાઇબ્રેટર લઈને જે આવ્યા છે ને, આ બે છે, બે બાપ દીકરો જ છે, આનું પોતાનું જ છે. આ આની પાસે 50 વીઘા જગ્યા છે, છતાંય જો આ નવું જ લીધું છે, હજી આ સાલ મુહૂર્ત જ થયું છે, છતાં પણ એવડી મહેનત કરે. બે અહીંયા વર્ગી ગયા, તગારા લેવાય વર્ગી જાય છે. આ મજૂર ના હોય ને એટલે પોતે પણ વર્ગી જાય છે. 50 વીઘાની પાસે જગ્યા છે, તો મહેનત કરે છે. હા ખેડૂત, હા. હે જોરી ભરાઈ ગઈ. આપણે જોરી કઈ કોઈ ભાર્યું કીએ.
હમા હે નહીં, આમાં ઓલી બાજુ નાખવું જો હે. એ બીજો રહી ગયું. જાય હો તગારા પછી તગારો. એટલો રાઉન્ડ ખાલી કરી નાખ્યો, એટલી જગ્યા થઈ ગઈ ખાલી. અડધું અડધું થયું હોય છે. આ ચોખ્ખી કરવાની છે, ઓલી ચોખ્ખી થઈ ગયેલી છે. અને 2-2.5 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. ચા પાણી પી લીધા હે. આવું હાલે હે ભાઈ. આમ ભૂકો ભરાય છે, તુરદારમાં પાણી હાલે છે, સ્લેબમાં પાણી છાંટવાનું છે, ઓરિયો કરવાનો છે, અને ચા પાણી દેવાના, ભૂકાવાળાને ચા પાણી દેવાના, એવડા કામ છે. આ થઈ ગયેલી ચોખ્ખી મગફળી, આને સીધા કટ્ટા ભરવાના. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ. થઈ ગયું પૂરું. વાઇબ્રેટ મારી દીધું, ધાર દઈ દીધી, ગુજરાતી ભાષામાં કહી તો. આ એટલો હેઠ હજી ઢોરાણું હોય રહ્યું, ઢગલો થઈ ગયો, ચાંદી જેવો માલ થઈ ગયો, હાવ ચોખ્ખું ચણક. હવે ડાયરેક્ટ સીધી ગોયણું ભરી લેવાની. બપોરના વાગી ગયા છે 3. પૂરું પૂરું કાંધા પૈસો બાકી રહ્યું એટલું. જો આ એટલું કાંધું બાકી રહ્યું, 15-20 મિનિટ થાય અને માંડવી થઈ ગઈ ચોખ્ખી. આવા નવા આપણા વિડીયો જોવા માટે આપણા ફેસબુકમાં આપણું પેજ છે રમેશ આહિર, ત્યાં જઈને ફોલો કરી લ્યો. ઇન્સ્ટાગ્રામમાં મસ્ત મજાના કોમેડી વિડીયો આવશે, પપ્પાની લાડલી બ્લોગ છે, ત્યાં જઈને ફોલો કરી લો. અને અત્યાર સુધીમાં આપણો વિડીયો જો જોવા આવ્યા હોય, સબસ્ક્રાઈબ ચેનલને ના કરી હોય તો યુટ્યુબમાં પપ્પાની લાડલી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મસ્ત મજાની મીઠોડી કોમેન્ટ કરો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું આવતીકાલે કંઈક નવું લઈને. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય મા મોગલ.